સમાચાર પર નજર કરીએ મોરબી જિલ્લાથી. મોરબી કલેક્ટર કચેરી આજે આશા વર્કર અને આશા ફેસિલિટેટર બહેનોના સૂત્રોચ્ચારથી ગાજી ઉઠી. લાંબા સમયથી પડતર માગણીઓ અને પગાર વધારા મુદ્દે રજૂઆત કરવા પહોંચેલી બહેનોનું આવેદનપત્ર કલેક્ટર દ્વારા ન સ્વીકારાતા મામલો ગરમાયો હતો. કલેક્ટરના આ વલણ સામે મહિલાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. આશા વર્કર બહેનોની મુખ્ય માગણી છે કે હાઈકોર્ટના હુકમ મુજબ તેમને વેતન વધારો આપવામાં આવે અને કામનું ભારણ ઓછું કરવામાં આવે. આ ઉપરાંત આંગણવાડી કર્મચારીઓને કાયમી કર્મચારીઓનો દરજ્જો, પેન્શન અને સામાજિક સુરક્ષાના લાભો આપવાની પણ રજૂઆત કરવામાં આવી છે. બહેનોએ આક્ષેપ કર્યો કે એપ આધારિત કામગીરીથી માનસિક ભારણ વધ્યું છે, જે સરકારે તાત્કાલિક સરળ બનાવવું જોઈએ. આવેદન ન સ્વીકારતા બહેનોએ કચેરી પરિસરમાં જ રોષ ઠાલવ્યો હતો.
કે સુપ્રીમ કોર્ટે પણ અમારી તરફેણમાં છે, છતાંય અમને હજી સુધી સરકારે કોઈ પણ, આજે 1થી 16 તારીખનું બજેટ પૂરું થશે કેન્દ્ર સરકારનું, 16 તારીખે ગુજરાત સરકારનું બજેટ ચાલુ થાય છે. ગુજરાત સરકારને મારી નમ્ર અપીલ છે કે આ બહેનો સામું કંઈક જોવે, કારણ કે ગરીબ કલ્યાણ મેળાનો બહુ બહેનોએ માંડવા ભર્યા છે, તો હવે અમારા સામું જોવે અને અમારો માંગણી સ્વીકારે. સંતોષ.
સુપ્રીમનો ચુકાદો આવી ગયેલો છે કે આંગણવાડી વર્કરને 24,800 અને હેલ્પર બેનને 20,300 પગાર ચૂકવવો અને ત્રીજા ચોથા વર્ગમાં સમાવવા. જ્યાં સુધી ન સમાવે ત્યાં સુધી ગુજરાત સરકાર, ભારત સરકારનું લઘુત્તમ વેતન આપવું.